તમારા માટે છે ને પ્રીમિયમ કલેક્શન. તમને છે ને આ ડિઝાઇન કુબેરનગર અથવા આખું વરાછા ફરી લ્યો ને તો પ્રીમિયમ શોરૂમ હશે ને ત્યાં જ મળવાની છે. અને ડિઝાઇનર પીસ રહેવાનો છે, આખો કોલકાતાનો પીસ રહેવાનો છે. ડિઝાઇનર આખું વર્ક જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ ડિઝાઇન રહેવાની છે. વર્કનું ફિનિશિંગ જોવો, સ્લીવ્સ પર વર્ક જોઈ શકો છો. બાકી ચણિયો છે ને ફૂલ ફ્લેરમાં અને આખો વર્ક વાળો ચણિયો રહેવાનો છે, જોઈ શકો છો. કેન કેનની સાથે બે કલર ઓપ્શન આપણે છે ને ડેવલપ કરાવેલા છે, જોઈ શકો છો. બીજો કલર પણ એટલો જ મસ્ત રહેવાનો છે. અને તમારે જો ઓર્ડર કરવો હોય ને, ઝડપથી screenshot લઈને મોકલી આપજો અમારા ઓર્ડર WhatsApp number ઉપર. આખા ભારતમાં ફ્રી શિપિંગ રહેવાની છે. બાકી જોઈ શકો છો આ ટાઈપનું આખું કલેક્શન અને સ્લીવ્સ જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ વર્ક રહેવાનું છે. અને ચણિયો પણ છે ને ફૂલ ફ્લેરમાં રહેવાનો છે, જોઈ શકો છો. અને દુપટ્ટો પણ તમને હું બતાવી દઉં છું, દુપટ્ટો અને ચણિયો આ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. અને સાઈઝ છે ને આમાં તમને બધી મળી જવાની છે, એમ, એલ, એક્સલ ને ડબલ એક્સલ સુધીની સાઈઝ મળી જવાની છે. આની પ્રાઇસ છે ને થોડી હેવી રહેવાની છે, કારણ કે આ છે ને ઓરિજિનલ પીસ રહેવાનો છે. જોઈ શકો છો, માર્કેટમાં છે ને આની કોપી પણ ઘણી આવશે. બાકી આ ઓરિજિનલ પ્રીમિયમ પીસ તમારે લેવો હોય ને તો કંકાવટી ફેશનમાં આવી જજો. છેલ્લા દસ વર્ષથી છે ને આપણે કુબેરનગરમાં આપણી શોપ ચાલે છે ને ઓરિજિનલ જ પીસ વેચીએ છીએ. Thank you.